એ ગણપતિ દાદા, અમારું શાક કમ્પ્લીટ બની ગયેલું હોવું જોઈએ. હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે બનાવવાનું છે આપણે માટલા ઊંધિયું. દેશી રીતે આપણે માટલા ઊંધિયું બનાવવાનું છે, એટલે વિડીયોમાં બન્યા રહીજો.
જો બાઈએ પ્લાન લઈને અને આ દેશી, હાવ દેશી ચૂલો બનાવી દીધો છે. ઊંધિયાની શાકભાજી બધી આવી ગઈ છે અને હવે મીડ્યા છે એને ફોલવા.
ઊંધિયાની શાકભાજી થઈ ગઈ છે કમ્પ્લીટ ને જોઈ લ્યો તમે. ઊંધિયામાં નાખવા આપણે બનાવી મસાલાની ગોળીઓ. આ છે ચણાનો લોટ અને એમાં નાખશું આપણે મેથી. હવે નાખશું આપણે ધાણા. હવે નાખશું આપણે લસણ આદુની ગ્રેવી. હવે નાખશું આપણે ડુંગળીની ગ્રેવી. હવે નાખશું આપણે જીરું દળાવેલું.
હવે નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે હળદર. હવે નાખશું આપણે નિમક. મસાલો થઈ ગયો છે આપણે કમ્પ્લીટ ને હવે આપણે એને ગોળિયું વાળી લેવી. પેલા હાથ ધો તારા. મસાલાનો લોટ બંધાઈ ગયો છે, હવે વાળી લે આપણે ગોળિયું. તેલ ગરમ થઈ ગયું છે ને હવે આપણે ગોળિયું તળી નાખી.
હાલશે ને મોટર આવું.
હવે કરી નાખી આપણે ડુંગળીની ગ્રેવી. હવે કરી નાખી આપણે ટમેટાની ગ્રેવી. હવે કરી નાખી લીલા કેળાની કટિંગ. ઊંધિયાની શાકભાજી, ઊંધિયાનો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ ને હવે આપણે એને વઘાર લેવી. વઘારાઈ જાય પછી આપણે માટલામાં સડવા મૂકી દેવું. ઊંધિયામાં આટલી શાકભાજી નાખવાની છે ને આટલા મસાલા નાખવાના છે, જોવો તમે. સૌથી પહેલાં નાખશું આપણે રાઈ. હવે નાખશું આપણે જીરું. હવે નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે મરચી કટિંગ કરેલી.
હવે નાખશું આપણે ડુંગળીની ગ્રેવી. પછી નાખશું આપણે લસણ આદુની ગ્રેવી. પછી નાખશું આપણે ટમેટાની ગ્રેવી. પછી નાખશું આપણે મસાલો દાળ ભાતનો. પછી નાખશું આપણે હળદર. પછી નાખશું આપણે ગરમ મસાલો. હવે આપણે આ મસાલો પાકવા દેવું ને પછી બધી શાકભાજી નાખશું. આપણે આ મસાલો પાકી ગયો છે ને હવે આપણે બધી શાકભાજી એમાં નાખી દેવું. હવે નાખશું આપણે લસણનો ગાંઠિયો અને હવે નાખશું આપણે સોળા. હવે નાખશું આપણે ફુલેવર. હવે નાખશું આપણે ગુવાર. હવે નાખશું આપણે વાલ. હવે નાખશું આપણે દૂધી. હવે નાખશું આપણે ગાજર. હવે નાખશું આપણે લીલા કેળા. હવે નાખશું આપણે બટેકા. હવે નાખશું આપણે રીંગણા. હવે નાખશું આપણે આ મસાલાની ગોળીઓ. હવે નાખશું આપણે કાશ્મીરી મરચું. હવે નાખશું આપણે ખાંડેલી ચટણી. હવે નાખશું આપણે ધાણા. હવે નાખશું આપણે મીઠું. હવે આ બધો મસાલો આપણે છે ને શેડવી લેવું. હવે આપણે આ મસાલો બધો શેડવી લેવું. આવી રીતે આપણે બનાવીને એટલે બહુ ટેસ્ટ આવે. મસાલો બધો આપણે તેલમાં સડી ગયો છે ને હવે આપણે માટલામાં ભરી લેવી. માટલામાં આપણે ઊંધિયું ભરતા પહેલા આગળ પાછળ તેલ ભૂહી દેવાનું એટલે માટલું ફાટે નહીં.
ઊંધિયું આપણે તેલમાં શેડવી લીધું છે અને હવે પછી આપણે માટલામાં ભરીને પછી વરાળે સડવા દેવું. આ રીતનું ઊંધિયું બનાવીને તો ટેસ્ટ બહુ સારો આવે. હવે જો આ રીતનું આપણે પેક કરી દેવાનું છે, વરાળ બહાર ન નીકળવી જોઈએ. હવે આપણે લોટ બાંધી નાખ્યો તો ઘઉંના લોટનો, અને એને આવી રીતે આપણે પેક કરી દેવું, વરાળ નીકળે નહીં ને એમ. હવે આપણે પેક થઈ ગયું છે અસલનું અને હવે આપણે એને વરાળે મૂકી દેવું. ત્યાં આપણે બાજરાના રોટલા બનાવી નાખશું. હવે મૂકી દે આપણે માટલું, વરાળે સળવા દેવી. એક ચૂલે ઊંધિયું થાય છે ને એક ચૂલે આપણે રોટલા બનાવી નાખી. રોટલા થઈ ગયા છે કમ્પ્લીટ ને હવે આપણે માટલું શેક કરી લેવી. માટલા ઊંધિયું આપણે થઈ ગયું કમ્પ્લીટ ને હવે આપણે એને ઉતાર લેવી. એ ગણપતિ દાદા, અમારું શાક કમ્પ્લીટ બની ગયેલું હોવું જોઈએ. જય ગણપતિ બાપા.
માટલા ઊંધિયું ને રોટલા થઈ ગયા છે કમ્પ્લીટ ને બેસી જાય જમવા.
જો ભાઈ, વાડીએ માટલા ઊંધિયું બનાવ્યું હતું, પણ એક નંબર માટલા ઊંધિયું બન્યું છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.